વામોત એ જોગી આવ્યો માળી તને જાસવા, જોગી આવ્યો માળી જાસવા અને લઈને આવ્યો ડમર ડાક, પણ કાંઠે વગાડી માળી કોટડે. આ દુહો ભોમ જોગી ગીગા જોગીએ કીધો તો કોટડાના કાંઠામાંથી કે માં, મારો જજમાન અત્યારે જહો ભીલ તો આ લોક છોડીને પરલોકમાં વયો ગયો અને એનો દીકરો કાળિયો ભીલે અત્યારે વિલાતની જેલમાં છે. તો ક્યાં રાજસ્થાન મારવાડી ધરતી, ત્યાંથી ફરતા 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 પોતાના જજમાનને ગોતતા ગોતતા અમારો ભોમ જોગી ગીગો જોગી આવ્યા છો. ઊંચા નીચા કોટડા દરિયાના કાંઠે આવી અને ડમર ડાક વગાડી હો ભાઈ. મારી જોગી આવ્યો જાસવા અને લઈને આવ્યો છે ડમર ડાક, પણ કાંઠે ઈ વગાડી મારી કોટડે. અરે રે એને જડમાંથી દેને ચામુંડાઈ જવા. દરિયાના કાંઠે ખાંડિયા ત્રિશુળમાં જે જહા ભીલે બિહારેલી માં, એની સામે ડમર ડાક વગાડીને ત્યાં ખાંડિયા ત્રિશુળમાંથી અવાજ આવ્યો કે હે બાપ, હે મારા ભોમ જોગી, જો તારી આગળ રસોડો ભગવો છે એ પાથર અને હોના મોરનો ઢગલો કરી દેવો. તેથી મારા ભોમ જોગીએ કીધું તું કે મારી મારે શીખ તારી આગળથી નથી લેવી, કે તો કે મારા જહા ભીલનો દીકરો મારો જજમાન કાળિયો ભીલ જે અત્યારે વિલાતની જેલમાં છે ને, એને છોડી એને લઈ આય. એ મને ભલે હવા રૂપિયો આપે ને તોય મારી ભગવતી મને માને છે, પણ મારે એમ નથી જોતી હો બાપ. નકર માતાજી હોના મોરનો ઢગલો કરતો તો લઈ લીધો હોત તો નહીં. મારો જજમાન હવા રૂપિયો આપે ને તોય મારી મને પોહાયો, મારા જજમાનને છોડાય. અને તેથી ભગવતી જગદંબા એ કોટડાના કાંઠે એક મુખે બેઠી છે. ચોટીલાની માલિપા ભગવતી ચામુંડાના બે મુખ છે. વાપીન વલસાડ પાનેરો ડુંગર ભગવતી ચામુંડાના ત્રણ મુખ છે. અને એ મારી બે મોઢાવાળી માં ભોમ જોગી ગીગા જોગીને અવાજ કર્યો તો ગીગા, તારા કાળિયા ભીલને છોડાય એવું, પણ એના બાપની માનતા મારી આગળ બાકી છે. જેથી કાળિયો ભીલ નહોતો ને તેથી હાસા હાવળની બાવન ગરની ધજા મને સડાવવાની કીધી હતી. ઈવડી જો ધજા સડાવી દે કોટડાના કાંઠે અને કાલ હવારમાં જો જેલના હરિયા વાળી અને કોટડાના કાંઠે નો લઈ આવું ને એ તો તો હું તારી કુળ ભાગલાની ચામુંડા નહીં હો બાપ. તારા ભોમ જોગીનો ટકોરો મન સાવંડ ને વહમો લાગે. તું જો મને ટકોરો કરીને મને વહમો ન લાગે ને તો તો હું તારી આ ડમર ડાક માથે રમવા વાળી દેવ ન કહેવાય હો બાપ. અને મિત્રો, માતાજીનું કોઈ પણ કાર્ય હોય એમાં રાવળદેવ ન આવે ત્યાં સુધી તમે અબજો રૂપિયા વાપરો ને તો એ કાર્ય નકામું છો. હા, ભલે હું નહીં પણ કોઈ પણ રાવળદેવ ન હોય માતાજીના કાર્યમાં ત્યાં સુધી કાર્ય અધૂરું ગણાય. જ્યાં સુધી ડમર ન વાગે ત્યાં સુધી કાર્ય અધૂરું ગણાય. કારણ કે શિવ અને શક્તિ અમને ડમર આપેલું છે. એનો દુહો કેવો કે જળ કાંઠે અમે જોગી રહેતા અન માતા ઉમૈયાનો હતો આધાર, પણ રાખ્યો રાખ્યો શક્તિએ પા. અરે રે જેને મહાદેવે મોટો કર્યો તર ડમરું વગાડવા દેવના. આ શિવનું ડમર છે અને આ ડમરની માલિપા નવ નવ ઘરા આવેલા છે. એની માલિપાથી ઓહમ સોહમ ઓહમ સોહમ શબ્દનો રોણકાર થાય. એના ઉપર દેવીઓ અને દેવતાઓ બધા ઘમંડ કરવા મળે, નાસવા મળે. પછી કાળા માથાના માનવીની તો વાત શું કરવી, અમારે રામભાઈ કહેતા હો. અને એના ઉપર જો આ દેવીઓ રમતા હોય ત્યારે એ દેવના ડમર વાજા, દેવના ડમર વાજા, મારી ચામુંડ રમે દેવના ડમર વાજામાં. આમાં આમાં વાજા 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 વાજા. હે ચામુંડ રમવા જાવે રમવા આવે, ચામુંડ રમવા આવે, ચામુંડા રમવા આવે માં. એ અહીંથી.